હેલો દોસ્તો, તાજેતરમાં જ આપ વિદ્યાર્થી મિત્રોએ જોયું છે કે ભાઈ DySO જે છે એનું પ્રિલિમ એક્ઝામનું રિઝલ્ટ આવી ગયું. અને હા, વિદ્યાર્થી મિત્રો રાહ જોતા હોય કે સાહેબ હવે મેન્સ એક્ઝામ ક્યારે આવશે, તો દોસ્તો તાજેતરમાં નોટિફિકેશન આવેલી છે જેની અંદર આપને ખાસ મેન્સ એક્ઝામની તારીખ પણ આપી દીધેલી છે 20, 21 અને 22 ફેબ્રુઆરી, જે ખાસ બંને ઉમેદવારો માટે જે છે, કારણ કે દિવ્યાંગ ઉમેદવારો પણ એક્ઝામ આપેલી હતી અને જનરલ વિદ્યાર્થીઓ પણ એક્ઝામ આપેલી હતી. અને સાથે સાથે આવી જ એક એક્ઝામ જે છે દોસ્તો DySO legal side એટલે કે દોસ્તો કાયદા બાજુ જે છે એની પણ એક્ઝામની ડેટ આપી દીધેલી છે મેન્સ માટે 22, 23 અને 24 ફેબ્રુઆરી. જી હા દોસ્તો, તો ખાસ પ્રશ્ન એ થાય કે સાહેબ અમારે પ્રિપરેશનની શરૂઆત કરવી છે તો ક્યાંથી કરવી? તો દોસ્તો આપના માટે ખુશખબર છે કે DySOની મેન્સ માટે WebSankul જે છે એમની એપ્લિકેશનની અંદર દોસ્તો એક સ્માર્ટ કોર્સ મૂકવામાં આવેલો છે. અને દોસ્તો આ જે સ્માર્ટ કોર્સ જે છે આપની તૈયારીમાં ખૂબ સારી રીતે સપોર્ટિવ બની શકે એના માટે ખૂબ નજીવી કિંમત એટલે કે દોસ્તો 1999 રૂપિયામાં 3 મહિનાની વેલિડિટી સાથે દોસ્તો આ કોર્સ આપને મળવાનો છે. તો દોસ્તો આજે જ આ કોર્સ આપણે પરચેસ કરી અને આપની સફળતા જે છે એની અંદર અમને સહભાગી બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો તાબડતોબ તૈયારીની શરૂઆત કરી દેજો અને મસ્ત રીતે તમારી પ્રિપરેશન સ્ટાર્ટ કરી દેજો.